નમસ્કાર, Reporter First માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નલિન ચૌધરી. સમાચારની વાત કરીએ તો સુરતના માંગરોળના ઇશનપુર ગામનો યુવાન ભારતીય સેનામાં ફરજ બજાવશે. અગ્નિવીરની તાલીમ પૂર્ણ કર્યા બાદ વતનમાં પરત ફરતા વાંકલ ખાતે લોકો દ્વારા આ યુવાનનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને વાંકલથી ઈસનપુર સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાલ હું અત્યારે બેંગ્લોર એએસસી સેન્ટર ખાતે ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યો છું. હાલ મારું પોસ્ટિંગ રાજસ્થાનના જેસલમેર ખાતે આવ્યું છે. મને આનંદ થાય છે કે હું દેશ માટે કંઈક કરવા જઈ રહ્યો છું. આજે હું અહીંયા આવ્યો, મને આનંદ થાય છે કે મારા આજુબાજુ ગામના લોકોએ મારા સન્માન માટે આ રેલીનું આયોજન કર્યું. હું અહીંયા ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું. મને દેશ માટે સેવા કરવાનો મોકો મળ્યો છે, તો હું સારી રીતના દેશની સેવા કરું, આગળ વધું, દેશ માટે કંઈક કરું એવી સંકલ્પના સાથે મેં ટ્રેનિંગ પૂરી કરી હાલ ઘરે આવ્યો છું.